મારે હાજર છે તો હું તમને ચોક્કસપણે કહું કે કાલે અમિતભાઈ શાહ સાહેબ જોડે અમારે મિટિંગ થઈ હતી. શાહ સાહેબ બી હાજર હતા, અમે કાર્યકર્તા સભ્યો ચાર પાંચ હાજર હતા. એટલે અમિતભાઈ શાહ સાહેબનું એક સપનું છે કે ભાઈ, મારે કલોલ વિધાનસભાને હરિયાળી વિધાનસભા બનાવવી. એટલે સાહેબે કાલે જે મને ચોખવટભર વાત કરી કે ભાઈ, આપણે વૃક્ષારોપણ શેના માટે કરીએ? દાખલા તરીકે આપણે ગાંધીનગરને અમદાવાદ અને ગાંધીનગરને કલોલ બહુ ડિસ્ટન્સ નથી, પણ એની અંદર આપણું જે અત્યારે તાપમાનની ડિગ્રી છે એ આપણા ગાંધીનગર અને કલોલ, કલોલ અમદાવાદ વચ્ચે છ ડિગ્રીનો તફાવત છે. કારણ એટલું કે ગાંધીનગરની અંદર લીલોતરી બહુ છે, દરેક જગ્યાએ બધે વૃક્ષો જ વૃક્ષ ઉગેલા છે. હવે જ્યારે અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન અંદર સાહેબે જે સૂચન કર્યું કે બકાજી, આપણા કલોલની અંદર તમે હરિયાળી વિધાનસભા બનાવવાનું કારણ એક જ કે જે અમીર લોકો છે, જે પૈસાદાર છે, એ લોકોના બાળકો તો કે આપણા એસીની અંદર રહે, બરાબર. દાખલા તરીકે કે કોઈ પણ બે કોઈ ગર્ભવતી મહિલા, ગરીબ ઘરની મહિલા પતરાના મકાનમાં રહેતી હોય, કોઈ ઝૂંપડપટ્ટીની અંદર રહેતી હોય, તો જ્યારે બાળકને જન્મ આપે ત્યારે એ બાળક અત્યાર સુધી આપણી ભાઈ ગાંધીનગર અડતાલીસ ડિગ્રી ડિગ્રી સુધી તો પહોંચી ગયેલું છે આપણા કલોલ બી. પણ સાહેબનું કહેવું છે કે એ પચાસ ડિગ્રી કે ઓગણપચાસ ડિગ્રી સુધી પહોંચે એટલે એના પછી બે મહિનાનું બાળક કે છ મહિનાનું બાળક જીવી ના શકે. તો આપણે બધાએ સાથે મળી એક આ પુણ્યનું કામ કરવાનું છે. તો કોઈ બી ગરીબ પરિવારની અંદર કોઈ ગર્ભવતી મહિલાએ બાળકને જન્મ આપ્યો હોય અને આટલી અડતાલીસ ડિગ્રીની વચમાં રહીને પણ એ બાળક જીવિત રહે એના માટે પ્રયત્ન કરવા માટે આપણે દરેક જણાએ આ વખતે કઈ તારીખે બી આપણો માતૃ દિવસ છે?
ત્રેવીસ તારીખથી લઈને છ તારીખ.
ત્રેવીસ તારીખથી છ તારીખ સુધી આપણે એક માતૃ દિવસના ભાગરૂપે પોતપોતાને માતાને યાદ કરી અને એક લાંબા આયુષવાળું આપણે વૃક્ષ રોપવાનું.
એક પેડ માતૃ.
એટલે જો આપણી સોસાયટીની અંદર દસ દસ પંદર પંદર જેટલા ઝાડ વવાતા હોય એટલા ઝાડ આપણે બધાએ સાથે મળી વાવી અને કલોલનું ટેમ્પરેચર સૌથી ઓછું રહે અને જે ગરીબ પરિવાર હોય એ મહિલા અને બાળકની તંદુરસ્તી જળવાઈ રહે એના માટે આપણે એક આ પુણ્યનું કામ કરવાનું છે. તો હું તમને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે આપણે સાથે મળી અને કલોલ વિધાનસભાને લીલી હરિયાળી વિધાનસભા બનાવી અને આપ સૌ એની અંદર સાથ સહકાર આપો એવી અપેક્ષા રાખું. એ દ્રષ્ટિ ભારત માતા કી જય.